મિત્રો, તમે ફોટાની અંદર જોઈ શકો છો, એક બાજુ ફોટો મેં લગાવ્યો છે વિક્રમભાઈ ઠાકોરના મામા એટલે કે ચેહુ મામા, બીજી બાજુ મેં ફોટો લગાવેલો છે વિક્રમભાઈ ઠાકોરના મમ્મી એટલે કે લક્ષ્મીબાનો. મિત્રો, એ ફોટાની અંદર તમે તારીખ જુઓ ને તો દેવલોક પામેલા જે તારીખ છે એ તારીખ જુઓ અને મહિનો જુઓ, બંને સેમ ટુ સેમ જ છે. વિક્રમભાઈ ઠાકોરના મામા એટલે કે ચેહુ મામા દેવલોક પામેલા હતા એની તારીખ છે 20/7/2011. અને આ બાજુ તમે જુઓ તો લક્ષ્મીબાનો ફોટો છે, ત્યાં તારીખ તમે જોઈ શકો છો મિત્રો, તારીખ છે 20/7/2024. તો મિત્રો, ભગવાન પણ કેવા કેવા દિવસો બતાવે છે. મામા બા એક જ તારીખ, એક જ મહિનો. બસ ખાલી આટલું બતાવવા માટે જ હું તમને આ વિડીયો બનાવ્યો હતો. તો મિત્રો, કોમેન્ટની અંદર હોમ શાંતિ જરૂર લખજો. જય માતાજી, જય માતાજી.